નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ સતલાસણા. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં મમતા કાર્ડ યોજનામાં કૌભાંડ. સગર્ભા મહિલાઓ માટેની યોજના અંતર્ગત કૌભાંડ. મમતા કાર્ડમાં સગર્ભા મહિલાની તમામ વિગત ભરવાની હોય છે. બેંક વિગત અને આધાર કાર્ડ સુધીની વિગત મમતા કાર્ડ યોજનાના ફોર્મમાં ભરવાની હોય છે. ખોડામલી ગામમાં પ્રસૂતિના પાંચ વર્ષ બાદ પણ લાભાર્થીને નાણાં મળ્યા નથી. પ્રધાનમંત્રી માતૃ યોજના, જનની સુરક્ષા યોજના અને નમોશ્રી યોજના અંતર્ગત સગર્ભા મહિલાને ચૂકવાય છે નાણાં. સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ થઈ હોય તો દીકરી જન્મે તો પંદર હજાર અને દીકરો જન્મે તો બાર હજાર રૂપિયા સહાય આપવાની જોગવાઈ. આશા વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની બેદરકારી કે પછી બીજું કોઈ કારણ એ તપાસનો વિષય. Bureau report, Taran news.
Thakarda Sangitaben Prakashji. અમારે આઠ મહિનાથી આવી નહીં, કશું રાશન મળતું નહીં કે ખોરાકનું કે લઈ જશે. આઠ મહિના થવા આવ્યા.
મારું નામ ઠાકોર પ્રકાશજી ઉદાજી છે. હું ખોડામલી ગામનો વતની છું અને મારા સમસ્યા એ છે કે જે આપણો ડિલિવરી થાય એ વખત પૈસા જે આવો, એટલે મારા બેબીનો જન્મ થયો હતો, એટલે જે પૈસા આવે એ પૈસાના હજી સુધી આવ્યા નહીં. અને ડોક્યુમેન્ટમાં મેં આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુકની ઝેરોક્ષ બી આપેલી છે, પણ હજી સુધી તેઓ કોઈ જવાબ મળ્યો નથી. ત્યાંથી ડોક્યુમેન્ટ આપણો નીતાબેન વિક્રમજી ખોડામલી, એમને જે ડોક્યુમેન્ટ આપેલા છે, પણ એમને આજ સુધી એમ જ કહેવા જાય છે કે ઓરિજિનલ મમતા કાર્ડ એમના જોડે છે અને હાલ તો મારા જોડે ખાલી આ ઝેરોક્ષ છે. આંગણવાડીમાંથી ચણા અને તેલ, બીજું તો કંઈ આવ્યું નથી. ચાર પાંચ પાંચ મહિના સુધી જેવું આવ્યું અને પછી આવ્યું નહીં.